ભરૂચના કુકરવાડા ગોકુળનગરમાં લગ્નના વરઘોડામાં કાર ચાલકે હોર્ન વગાડતા ધીંગાણું મામલે 16 સામે ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં કુકરવાડા ગામ નજીક ગોકુળનગર વિસ્તારમાં લગ્નના વરઘોડા વેળાએ કાર ચાલકે સતત હોર્ન વગાડતા બંને વચ્ચે બોલાચાલી બાદ ભારે ધીંગાણું થતાં એક વ્યક્તિને ઈજા થઈ હતી. ઘટનાના પગલે પોલીસ પણ સમયસર પહોંચી મામલાને થાળે પાડી બંને પક્ષોની સામસામે ફરિયાદ લઈ ઈજાગ્રસ્તને સારવારથી ખસેડ્યો હતો અને ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા બાદ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ગોકુળનગરમાં પોલીસ કાફલો પણ ખડકી દેવામાં આવ્યો હતો. પોલીસે બંને પક્ષોની ફરિયાદ લેવાની કવાયત કરી હતી, જેમાં એક ઈજાગ્રસ્ત સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ હોય તેનું નિવેદન લઈ કાયદેસર ફરિયાદ દાખલ કરવાની કવાયત કરી હતી. જોકે ગોકુળનગરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવા તમામ પ્રયાસ બી ડિવિઝન પોલીસ દ્વારા પણ કરવામાં આવ્યા હતા, પરંતુ ધીંગાણું છતાં મોડી રાત્રિથી વહેલી સવાર સુધી ગોકુળનગરમાં વાતાવરણ ગરમ રહ્યું હતું.
નવી નગરી ગોકુળનગર વિસ્તારમાં ભાટીની ડુંગળીના જાન નીકાળેલી, ત્યાં ગાડી આવેલી ફોર વ્હીલ, અમે સાઈડ પરથી કીધેલું એને કાઢવાનું, એના માટે ઝઘડો કર્યો છે બધાને બોલાવીને. પછી અમે શાંતિથી કીધું નીકળી જશે ગાડી, તે બી ગારો ગારો ચાલુ કરી છે. અમે શાંતિથી પછી કહ્યું તો પછી પથરાબાજી કરી છે ને બધાને એકઠા કર્યા, બોલાવ્યા બધાઓને. અમે શાંતિથી સમજાવીને કીધેલું ગાડી નીકળી જશે અને ભાઈ ગાળમ ગાડી કરતેલો. અમારે બગ્ગી હતી ને અમારે બિલ ડુબરાઓ કીધું, બિલ ડુબરાયું કે આ બધું બગ્ગીને એવું કંઈ કરતા થઈ ગયા છે. અમારો એ બી કર્યું અપમાન.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.